ભારત સરકારના જલશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ગારમેન્ટ ટેકનોલોજી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સુરત સ્થિત Main Road Textile Research Association મંત્રા, જે ભારત સરકારના કાપડ મંત્રાલય દ્વારા માન્યતા પ્રાપ્ત છે, જેમાં ગારમેન્ટ ટેકનોલોજી વિભાગ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શરૂ થવા જઈ રહ્યો છે. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભારત સરકારના જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ ખાસ ઉપસ્થિત રહેશે અને તેમના શુભ હસ્તે ગારમેન્ટ ટેકનોલોજી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવશે. મંત્રાએ હાલના આધુનિક સમયના વસ્ત્રો, પરંપરાગત વસ્ત્રો અને કલા ક્ષેત્રમાં વધુ વૃદ્ધિ લાવવા તથા સુરત ટેક્સટાઇલ ઉદ્યોગને મદદરૂપ થવા માટે ગુજરાત સરકારની કૌશલ્ય the skill university જોડે ગાર્મેન્ટને લગતા અલગ અલગ કોર્સ શરૂ કરવાની યોજના બનાવેલ છે. આ કૌશલ્ય વિકાસના કોર્સો માટે વિદ્યાર્થીઓ, યુવાનો, યુવતીઓ સંસ્થાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવા રૂબરૂ મુલાકાત લઈ શકે છે. કૌશલ્ય વિકાસના કોર્સો જેવા કે computerise fashion design course, special સીવણ મશીન ઓપરેટિંગ તથા મૂળભૂત સીવણ machine operating, menswear, womenwear, handwork તથા એપરલ કટ જેવા ત્રણ મહિનાના કોર્સ તથા એકથી ત્રણ વર્ષના ફૂલ ટાઈમ કોર્સ પણ શીખવવામાં આવશે. આ કૌશલ્ય વિકાસના કોર્સો માટે મંત્રા દ્વારા કૌશલ્ય the skill university Gandhinagar સાથે એમઓયુ પણ કરવામાં આવ્યું છે. મંત્રામાં આ કોર્સ શરૂ થવાથી ટેક્સટાઇલ ક્ષેત્રમાં તથા રાજ્યમાં ગાર્મેન્ટ અને કલા ક્ષેત્રમાં નવી રોજગારીની તકોની શક્યતા વધશે અને સ્થાનિક યુવાનો, યુવતીઓને પોતાની પ્રતિભા વિકસિત કરવાની તક મળશે. મંત્રાને વિશ્વસનીયતા અને શ્રેષ્ઠતા માટે ઓળખવામાં આવે છે અને આ નવા કોર્સો દ્વારા તેઓ વધુ ઊંચાઈઓ પર પહોંચવાની તેમજ સ્થાનિક યુવાનો, યુવતીઓને પણ આગળ વધવાની અપેક્ષા રાખે છે.
જી. Rajnikant Bachkaniwala, President, Manmade Textile Research Association, મંત્રા. મંત્રાના નેજા હેઠળ આજે અમે ગાર્મેન્ટ સ્કિલ સેન્ટર ઊભું કરી રહ્યા છે, થઈ રહ્યું છે અને થઈ જ ગયું છે, કે જેમાં અમે ગાર્મેન્ટને લગતા અને ફેશન ડિઝાઇનને લગતા ઘણા બધા કોર્સિસ ઓફર કરવાના છે. અને આ બધા જ કોર્સિસનું એફિલિએશન સ્કિલ યુનિવર્સિટી ઓફ ગુજરાત, કે જેને કૌશલ્ય વિદ્યાલય કહેવાય છે, એમની સાથે અમારું એફિલિએશન છે. એ સ્કિલ યુનિવર્સિટી સર્ટિફિકેટ ઇસ્યુ કરશે, ડિપ્લોમા ઇસ્યુ કરશે અને ડિગ્રી ઇસ્યુ કરશે. એટલે ત્રણ મહિનાથી લઈને ત્રણ વર્ષ સુધીનો કોર્સ અમે ઓફર કરી રહ્યા છે અને અમને આશા છે કે આ જે કોર્સ છે તેનાથી આપણા સુરત શહેરને જે કંઈ સ્કિલ્ડ મેન પાવરની જરૂરિયાત છે તે મળી રહેશે અને એ બેઝિસ પર આપની ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી, રેડીમેડ ઇન્ડસ્ટ્રી સુરતમાં પણ બહુ મોટા પ્રમાણમાં ફૂલશે, ફાલશે.
સુરતમાં અગાઉ પણ ઇન્ડસ્ટ્રીયલમાં જે ફેશન ડિઝાઇનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે એ છે, તો આ વખતે શું નવું લાવો છો?
નહીં, સુરતમાં સૌથી પ્રથમ જે ફેશન ડિઝાઇનનો જે કોર્સ ચાલુ કરેલો એ મંત્રાનું જે એસોસિએટ ઓર્ગેનાઇઝેશન છે સ્ટર્ટ, જે આપણે હવેલીની સામે એમનું સેન્ટર છે, ત્યાં ઘણા વર્ષોથી ચાલતો જ હતો, પરંતુ એમને અગમ્ય કારણોસર એ કોર્સ બંધ કરવો પડ્યો. એક તો એ જગ્યા એવી હતી કે ત્યાં એ લોકોને સ્ટુડન્ટ નહોતા મળતા. એ ઉપરાંત એ લોકોને બીજી બધી એક્ટિવિટીઝ જે શરૂ કરી એને માટે એ લોકો પાસે સફિશિયન્ટ જગ્યાને બધું નહોતું. એટલે એ જ કોર્સ અમે હવે ફરીથી અહીં શરૂ કરીએ છીએ અને મોટા પ્રમાણમાં કરીએ છીએ. એ લોકોનું કોઈ એફિલિએશન કોઈની સાથે હતું નહીં. અમે એફિલિએશન પણ મેળવ્યું છે અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે પણ એફિલિએશનની અમારી વાટાઘાટ ચાલી રહી છે. એટલે આ કોર્સ એના કરતાં આ પર વધારે ક્વોલિફિકેશન વાઇઝ વધારે સારો કોર્સ બનશે. બાકી જે કોર્સ કન્ટેન્ટ છે તે તો બધે સારું સરખું જ રહેવાનું. જેવા કે સુરતમાં પ્રાઇવેટ ઓછામાં ઓછા અડધો ડઝન આવા ફેશન ડિઝાઇનના કોર્સિસ ચાલે છે અને એ લોકો કયા પ્રકારનું ટ્રેનિંગ આપે છે તે આપણને ખબર નથી, પરંતુ એ બધા નોન એફિલેટેડ કોર્સિસ હોય એટલે શું થાય, જેમ તમે ટ્યુશન ક્લાસ ચલાવો અને તમે પ્રોપર સ્કૂલ કે કોલેજ ચલાવો, એટલો ફરક એની અંદર પડતો હોય છે.
કેટલા વર્ષનો કોર્સ છે અને એની ફીસ કેટલી રહેશે?
કોર્સ તો ત્રણ મહિનાથી ત્રણ મહિનાનો મિનિમમ છે, જે અલગ અલગ પ્રકારના કોર્સિસના અલગ અલગ ટાઈમ છે અને મેક્સિમમ ત્રણ વર્ષનો છે. ફીનું જે માળખું છે તે કૌશલ્ય યુનિવર્સિટી અમને આપશે અને એ આપશે પછી અમે ડિક્લેર કરી શકીએ. તો એ બધું વર્કિંગ એ લોકો બી કરી રહ્યા છે, કારણ કે આ પહેલો જ કોર્સ એ લોકોની સાથે એફિલિએશન થઈ રહ્યો છે.
આ કોર્સ કોણ કોણ કરી શકે?
કોઈ પણ દસમું બારમું ધોરણ વિદ્યાર્થી હોય એ આ કોર્સ કરી શકે.